અરે ધૂપ ધુવાણે ધ્યાનથી, અરે ધૂપ ધુવાણે ધ્યાનથી, અરે બંદગી કરું મારા શ્યામ. અરે દર્શન દેવા વેલા આવજો તમે રણુજાના રામ. અરે દર્શન દેવા વેલા આવજો, અરે દર્શન દેવાને વેલા આવજો, અરે રણુજાના રામ. ધમધમે નગારા રે હોજી રે રૂડા રણુજા ધામમાં, ધમધમે નગારા રે હોજી રે રૂડા રણુજા ધામમાં. ઝાલરનો ગુંજે ઝણકાર હોજી રે રૂડા રણુજા ધામમાં, ઝાલરનો ગુંજે ઝણકાર હોજી રે રૂડા રણુજા ધામમાં. આરતીની શોભાય પાર હોજી રે રૂડા રણુજા ધામમાં, ધમધમે નગારા રે હોજી રે રૂડા રણુજા ધામમાં.
જુનાગઢની અંદર ત્રણ સવરા મંડપ આવેલા છે. આ ત્રણેય સવરા મંડપમાં પહેલો સવરો કાળવામાં જે છે ત્યાં અજયનાથ બાપુ સંભાળી રહ્યા છે. બીજો સવરો ગિરનાર દરવાજાની સામે નરસિંહ મહેતાના સ્ટેચ્યુની સામે જ બિલકુલ જે સવરો આવેલો છે, એ સવરામાં જગન્નાથ બાપુ જે છે તે સંભાળી રહ્યા છે. અને અખંડ સવરો જે કહેવામાં આવે છે, આ અખંડ સવરો ઉપર સાવરા મંડપ જે કહેવામાં આવે છે, ત્યાં ઉપર અખંડ સવરો છે. આ અખંડ સવરાની અંદર ત્રણ સંત મહાપુરુષોએ 12 વર્ષ સુધીનું ભજન કરેલું છે. પહેલા ગોપાલનાથ બાપુ, બીજા સેવાનાથ બાપુ અને ત્રીજા ભગતનાથ બાપુએ 12 વર્ષ સુધીની તપસ્યા કરી અને આ ચેતન ધૂણાને ચેતન રાખ્યો છે.
આજની તિથિ જે છે, આ તિથિની અંદર છોટુનાથ બાપુની તિથિ દર વર્ષે અહીંયા બાપુના આશ્રમે, કૃપા આશ્રમ જેનું નામ આપવામાં આવ્યું છે. આ કૃપા આશ્રમ ભક્તિનગરમાં આવેલું છે અને આ દર વર્ષે બાપુની, ભગતનાથ બાપુની, છોટુનાથ બાપુની અને સેવાનાથ બાપુની તિથિ બાપુના વસંગો જે દિલીપભાઈ છે એ આખું પરિવાર આવી અને અહીંયા આ તિથિઓ ઉજવવામાં આવે છે. તદુપરાંત શિવરાત્રીનો મેળો, પરિક્રમાનો મેળો, અષાઢી બીજ દરેક વખતે એ પોતાની ફરજ અહીંયા નિભાવે છે અને પોતાના સ્વ ખર્ચે આ આશ્રમનું નિર્માણ એને કરેલું છે. અને તમામ સેવકગણો જે દેવતાઓ છે તે અહીંયા તન મન ધનથી સેવા આપે છે. અને હાલ જે સવરા મંડપનો જે ઉતારો છે, કૃપા આશ્રમ છે, ત્યાં જેઠાભાઈ પરમાર કરી અને એ ધૂપ ધ્યાન અને બધી અહીંયા ફરજ બજાવવાની થતી હોય એ બધી બજાવે છે. હવે આ રામદેવજી મહારાજની આરતી લીધા બાદ બાપુનું જે બેઠક છે, બાપુનું જે આશ્રય સ્થાન છે, જે બેઠક ઉપર બાપુ બેસતા હતા, આપણે એનાથી આગળ વધી અને એ આપણે આમાં લેવાના છે. ઉપલા સૌરા મંડપમાં ચાર યુગના જે પાઠ છે એ મુજબનું પાટનું નિર્માણ ભગતનાથ બાપુએ કરેલું છે. આ પાટની જેમ ઉપર છે તેમ જ અહીંયા દર્શાવવામાં આવેલો છે.
ચલો, પૂર્ણ થયા પછી ભગતનાથ બાપુનું જે આસન છે એ આ એમનું આસન છે. આ આસનની અંદર બાપુનું જે પ્રસાદ લેવા માટેનું જે ખપ્પર કહી છે, આ ખપ્પરની અંદર બાપુએ 18 વર્ષ સુધી ભોજન લઈ, ભોજન પ્રસાદ લઈ અને ગુરુ દુર્વાસાનું પ્રૂફ જે પુરવાર કરવી જોઈએ એવી ભગતનાથ બાપુએ કરી છે. આ એમનો કોટવાળ છે. કોટવાળ બાપુ એ જે જગ્યાએ જાય ત્યાં બાપુ કોટવાળ ભેગા લઈને જતા. ત્યાર પછી આ જે છે અને પાવડી છે. ત્યારબાદ આ ભગતનાથજીના શરણ પાદુકા છે અને ઉપર જે કેલી ચિત્ર દર્શાવવામાં આવ્યું છે, આ ચિત્ર એમાં અલખ આદેશ લખેલું છે. બીજો એક નાનો ફોટો છે, એમાં પણ અલખ આદેશ લખેલું છે. અને એક વસ્તુ, આ જે વસ્તુ દર્શાવવામાં આવી છે એ રામદેવજી મહારાજના જે પાઠ છે, દાહા પાઠ છે, વિહો પાઠ છે, પંચરો પાઠ છે, 33 જ્યોતનો પાઠ છે, બારપોરાનો પાઠ છે. આ પાઠ પહેલા જે શિવશક્તિના પાઠ હતા એ આ શિવશક્તિના પાઠ દર્શાવવામાં આવેલા છે. અને એનાથી આગળ જે નાથજીનો જે ધૂણો છે એ ચેતન ધૂણો અહીંયા હાલ ચેતન છે. અને 2019ની સાલ સુધી બાપુનું અહીંયા સાનિધ્ય રહ્યું છે. 2019 પછી ભગતનાથ બાપુ સમાધિ લઈ ગયા છે. આ આંબલીનો રોપો ભગતનાથ બાપુ અને અમે પોતે પણ લઈ આવ્યા હતા. આ આંબલીનો રોપ જે છે એ વાવી અને અત્યારે આવડું મોટું વૃક્ષ થઈ ગયું છે. આને ભગતનાથ બાપુ ભૂત આંબલી તરીકે ઓળખાવતા. અહીંયા જેમ ઉપર સગડા મંડપમાં ભૈરવનાથ દાદાનું જે સાનિધ્ય છે એની બાજુમાં પણ આંબલી આવેલી છે અને આ આંબલી બાપુએ અહીંયા મારા હાથે વવરાવેલી છે. આ ઉપર એક મોટો હોલ બનાવવામાં આવ્યો છે. જ્યારે જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે આ હોલની અંદર પાઠ, ભજન, સત્સંગ રાખવામાં આવે છે. અને આજની તારીખે જે કાંઈ પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામમાં હાલ હાજર જેટલા દેવતાઓ છે એની બધાએ હાજરી આપી છે. અહીંયા ભોજન, ભજન અને સત્સંગના કાર્યક્રમો વારંવાર થાય છે. ભગતનાથ બાપુના સાનિધ્યમાં આવતા તમામ દેવતાઓને સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે.
ભગતનાથ બાપુની, સતીનાથ બાપુની, સેવાનાથ બાપુની, ગોપાલનાથ બાપુની, ભોલાનાથ બાપુની.
જય.
અનંખન શંખન કંખન ધીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ કૃણાળ ત્રિકાળ નરેશ આદેશ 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 કૃપાળ ગોપાળ કુપાળ કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ ભીષણ મૃણાલ ભૂજાળ વિશાળ મુનેશ આદેશ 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 આદેશ.